મેં જે હવાની બોણી નથી કરી, જે એકાદા ગ્રાહક આવી જાય ને તો જામો પડી જાય, કંઈક મજા આવે.
દરજી સાહેબ, આ એક પેન્ટ ફિટ કરી દો ને.
ફિટિંગ તો થઈ જશે, પણ આ પચાસ રૂપિયા જેવું તો ગણવાનું હો આને, કારણ કે આમાં છે જીન્સ પાછું જાડું, આમાં હાલે નહીં, તો એમ હલાવીને તમને કરી દઈશું. તમ તારે કામ થાય એવું નથી, પણ તોય કરી દઈશું.
સમજીને લઈ લ્યો, પચાસ રૂપિયા નો હોય પેન્ટ ફિટિંગના.
ખાલી બે મિનિટ થાય તમારે આ સિલાઈ મારતા ને પચાસ રૂપિયા લેવાના?
આટલું બધું જાડું અમારે હલાવવાનું? હા, તમે એમ કહો કે આ બે મિનિટનું કામ છે. આ તમે દોરો પોરવીને જો, તમારે દોરો ન પોરવાનો, પચાસ રૂપિયા તો થઈ છે જો કરાવવું હોય તો. હા, નકર એમને એમ નહીં થાય. તમે જોવો કેમ થાય આ કામ,
આમાં શું હવે વાર લાગે? આમ ઊભા થવા લો, હું પોરી નાખું.
કેમ થાય તને ખબર પડે. આ કઈ થોડું કે આ કાકા અમારે અનુભવ જ એટલો. બે કેમ થાય કઈ દે, કઈ લે.
કાંઈ ન હોય હવે આમાં. એટલે આ તો મેં જો ડાયરેક્ટ બહાર વી આવ્યું એમ નામ.
પોરવાનો કલાકથી દોરો ક્યારનો મંડાણો, તને આમાં કંઈક બે મિનિટનું કામ છે, બે મિનિટનું કામ લાગે તને? નો થાય, આ જેવું તેવું નથી.
જો
બોધા તું આવતો રે, રે રે તું જોઈ લે, આ કઈ થોડું બધું હેલું કામ છે? તને એમ ન થાય કે આ બધું રમકડું લાગે એમ? જોઈ લે તું તે.
જે હોય એવું એ તો એવો જ છે. તમે ફિટિંગ કરી દો, પચાસ રૂપિયા લઈ લેજો.
તો પચાસ તો થઈ છે જો, પછી તમે કહેતા ને આમ થયું ને તેમ થયું. હા, તમને એમ હતું કે આ બધું એમને એમ થાય એમ? એટલે એમને એમ કાંઈ ન થાય આ.
A few moments later.
હાલો, રહી ગયો ફિટિંગ કમ્પ્લીટ એકદમ. આપણા કામમાં કેવું જ ન પડે.
પચાસ તો કીધા, હવે જોવું કેટલા. ત્રીસ રૂપિયા હતા એટલે જ કીધું તો ઓછા કરાવવાનું. લાય હવે પહેરીને જોઈ લો પાટલું કેવું ફિટિંગ કર્યું છે.
એટલે આ તું તો વિશ્વાસ વગરનો માણસ, કામમાં અમારા કેવું જ ન પડે કાકા. અનુભવ તો જો કેવડો મોટો છે.
એટલે એ દયા અહીંયા નીકળતું નથી પાટલું, ખેંચ તો ખરો. એટલે દરજી, આ તમારો પચાસ વરાનો અનુભવ આમ હોય?
શું કરીને આયા તમે આ?
નીકળતું નથી, આ બે ખેંચી હે તોય.
તો આને પેન્ટ ને તો જો હવે કાપવું પડે, બીજો કોઈ રસ્તો નથી. કાંઈ વગેરે નીકળે ને બીજા પચાસ રૂપિયા થશે.